નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. તો મિત્રો, આજે આપણે જોવાના છે આપણી બેચ એટલે કે ટેટ મહારથી બેચનો આગળનો વિડીયો, જીન પિયાજેનો બૌદ્ધાત્મક વિકાસનો તબક્કો. જીન પિયાજે બૌદ્ધાત્મક તબક્કાઓ. મિત્રો, જીન પિયાજે, તો જીન પિયાજે એ આપણે યાદ રાખવા જેવું નામ છે. તો મિત્રો, જીન પિયાજેના જીન પિયાજેને બાળ મનોવિજ્ઞાનના પિતા ગણવામાં આવે છે. Very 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 most I M P. બાળ મનોવિજ્ઞાનના પિતા કોણ? જીન પિયાજે. તો મિત્રો, વાત કરીએ આગળ તો જીન પિયાજે બાળક મોટું જેમ જેમ થાય છે, ગર્ભાવસ્થાથી લઈ અને પંદર વર્ષ સુધી જેમ જેમ બાળક મોટું થાય છે એમ એમ કેવા પ્રકારની ક્રિયાઓ કરે છે, કેવા તબક્કાઓ આવે છે, કેવો વિકાસ થાય છે એનામાં, બરોબર? તો એ વિકાસના તબક્કાઓ વિશે ચર્ચા કરી છે મિત્રો. તો આજના વિડીયોમાં એ ચર્ચા વિશે આપણે માહિતી મેળવવાની છે અને એમાંથી ઘણા બધા પ્રશ્નો આવે છે ટેટ ટાટમાં. તો વાત કરીએ જીન પિયાજેના બોધાત્મક તબક્કાઓ. પહેલો તબક્કો છે જન્મથી લઈ બે વર્ષ સુધી. કયો મિત્રો? જન્મથી લઈ અને બે વર્ષ સુધી. બે વર્ષથી લઈ બીજો તબક્કો છે સાત વર્ષ સુધી. કેટલા વર્ષ સુધી? આગળ ત્રીજો તબક્કો છે મિત્રો સાત વર્ષથી બાર વર્ષ સુધીનો, અને આગળનો તબક્કો છે બાર વર્ષથી પંદર વર્ષ સુધીનો. તો પરીક્ષામાં પૂછાઈ શકે મિત્રો કે જીન પિયાજે કેટલાથી કેટલા વર્ષના બાળકને તબક્કામાં વહેંચ્યા છે? તો કેટલાથી કેટલા વર્ષના? જન્મથી લઈ અને પંદર વર્ષ સુધી મિત્રો. કેટલા? જન્મથી લઈ અને પંદર વર્ષ સુધી મિત્રો. તો મિત્રો, આ જે પ્રથમ તબક્કો છે એને જીન પિયાજે નામ આપ્યું છે મિત્રો સંવેદનાત્મક તબક્કો. કયો તબક્કો? ફરી એકવાર કહું મિત્રો, જન્મથી લઈ અને બે વર્ષ સુધીનો જે તબક્કો છે એને જીન પિયાજે સંવેદનાત્મક તબક્કો નામ આપ્યું છે. મિત્રો, આમાં બાળક જેવો જન્મ લે છે ત્યાંથી એ નવી નવી ક્રિયાઓ શીખે છે. કેવા પ્રકારની ક્રિયાઓ? તો ભાગવું, તોડવું, અનુસરવું, બરોબર, આવી ક્રિયાઓ, દોડવું, પગલી ભરવી, આવી ક્રિયાઓ અનુસરે છે ને એ તબક્કાને નામ આપ્યું છે સંવેદનાત્મક તબક્કો. તો તો બે વર્ષથી સાત વર્ષ સુધીનો તબક્કો એને પૂર્વ ક્રિયાત્મક તબક્કો કયો છે. કેવો તબક્કો? પૂર્વ ક્રિયાત્મક તબક્કો મિત્રો. આ તબક્કા દરમિયાન બાળક બે થી લઈ સાત વર્ષ સુધી અહમ કેન્દ્રિત હોય છે, પોતાનું ધાર્યું કરવા ઈચ્છે છે, બીજાના દ્રષ્ટિકોણને ધ્યાનમાં લેતું નથી મિત્રો. બાળક જગતને શબ્દો અને પ્રતિમા વડે નિર્દેશે છે. કેવું? શબ્દો અને પ્રતિમા વડે નિર્દેશે છે. શબ્દો અને પ્રતિમા વડે શું કરે છે મિત્રો? સમજવાની શરૂઆત કરે છે. કયા તબક્કામાં? બે વર્ષથી લઈ અને સાત વર્ષ સુધી. આવું જીન પિયાજે પોતાના બૌદ્ધાત્મક વિકાસના તબક્કા, કેવા વિકાસના તબક્કામાં કહ્યું છે, બરોબર. આગળ વાત કરીએ મિત્રો, સાત વર્ષથી લઈ અને બાર વર્ષ સુધીનો તબક્કો મિત્રો. તો મિત્રો, આ તબક્કાને મૂર્ત ક્રિયાત્મક તબક્કો કહે છે. કયો? મૂર્ત ક્રિયાત્મક તબક્કો. કેવા પ્રકારનો તબક્કો ગણવામાં આવે છે? મૂર્ત ક્રિયાત્મક તબક્કો. મિત્રો, આ દરમિયાન મૂર્ત પદાર્થો અને ઘટનાઓ વિશે તાર્કિક રીતે વિચારી અને સમજાવી શકે છે. જે આ બાળકો હોય છે સાત થી બાર વર્ષના બાળકો, એ શું કરે છે? મૂર્ત પદાર્થો વિશે વિચારતા થાય છે, ઘટનાઓ વિશે વિચારતા થાય છે, તાર્કિક વિચારણા કરે છે મિત્રો, બરોબર. જુદા જુદા સમૂહમાં વર્ગીકરણ કરી શકે છે. કેવું? જેમ કે આ લાલ રંગનું છે તો એને જુદા રંગમાં કરે છે, બરોબર. આને ફૂલ કહેવાય, આને ફળ કહેવાય. આવી બધી ક્રિયાઓ બાળક શીખે છે. સાત વર્ષથી લઈ અને બાર વર્ષ સુધીમાં મિત્રો. આગળ જે તબક્કો છે એને અમૂર્ત ક્રિયાત્મક તબક્કો કહેવાય. કેવા પ્રકારનો તબક્કો મિત્રો? અમૂર્ત ક્રિયાત્મક તબક્કો મિત્રો, બરોબર. આ તબક્કામાં અમૂર્ત વિચાર કરી શકે છે. કેવા અમૂર્ત વિચાર? કે સ્વચ્છતા, લોકશાહી, સ્વતંત્રતા, બરોબર. પોતાના ચિંતનાત્મક વિચાર શક્તિ વિકસાવે છે મિત્રો, જેને શું ગણવામાં આવે છે જીન પિયાજે મુજબ? અમૂર્ત ક્રિયાત્મક તબક્કો મિત્રો. આ ચાર તબક્કાની વાત જીન પિયાજેએ પોતાના બૌદ્ધાત્મક વિકાસ તબક્કામાં ગણી છે મિત્રો. તો આ હતો જીન પિયાજે અને એના ચાર તબક્કા. પરીક્ષામાં આમાંથી પ્રશ્નો આવી શકે છે. આ ઉપરાંત સાથે સાથે આપણે બાળકના કેવા પ્રકારના, જેમ કે જન્મથી લઈ અને બે વર્ષ સુધી બાળકને શું કહેવાય છે, કેવા પ્રકારનું કહેવાય છે, તેના વિશે પણ આ વિડીયોમાં ચર્ચા કરવાની છે મિત્રો. તો મિત્રો આપણે જોવાનું છે વિવિધ અવસ્થાઓ. કેવી? વિવિધ અવસ્થાઓ. આ ટોપિક આગળના ટોપિકને કનેક્ટ ના કરતા મિત્રો, આમાંથી અમુક પ્રશ્નો આવે છે એટલે હું તમને આ ટોપિક કરાવું છું. આ ટોપિક આખો અલગ છે મિત્રો. વિવિધ અવસ્થાઓમાં આપણે જોવાની છે. પ્રથમ શિશુ અવસ્થા. કેવી અવસ્થા મિત્રો? શિશુ અવસ્થા. પછી આગળ છે કિશોરાવસ્થા. ત્યારબાદ મિત્રો આગળ છે તરુણાવસ્થા. બરોબર, ભાવિ શિક્ષકો આ યાદ રાખવાનું છે આપણે, બરોબર. કંઈ પણ થાય પણ આ વિડીયો જે મારી આ આખી પ્લેલિસ્ટ છે એમાંથી એક ટોપિક, એક લીટીની ચૂક થવી ના જોઈએ મિત્રો. હું તમને ગેરંટી આપું, જે આપણું ત્રીસ માર્ક્સનું મનોવિજ્ઞાન, જેમાં પદ્ધતિશાસ્ત્ર, બાળ મનોવિજ્ઞાન, વૃદ્ધિ વિકાસ, બરોબર, વર્તન, બધા વાદ, બરોબર, પછી બધા મનોવૈજ્ઞાનિકો, એક પણ ટોપિક ચૂકવાનો નથી મિત્રો. આગળ વાદ પણ આવશે, કયા કયા વાદ છે, કયા વાદમાં કયા મનોવૈજ્ઞાનિક કોને શેના મનોવૈજ્ઞાનિક ગણવામાં છે. આ વર્તનવાદના પિતા છે, જેમ કે વોટસન છે, વર્તનવાદના પિતા ગણવામાં આવે છે, બરોબર. ક્રિયાત્મક સંશોધન, એલ્ગર ડેલનો આખો ત્રિકોણ, દરેક વસ્તુ આપણે સમજવાની છે. મેસ્લો, બધી જ વસ્તુ આપણે સમજવાની છે. જો હજુ સુધી તમે સર્ચ મારીને જોઈ શકો છો, આપણા પ્લેલિસ્ટમાં જે મુદ્દા મેં મૂક્યા છે મોટા ભાગે અત્યાર સુધી તમે કોઈ બુકમાં પણ નહીં જોયા હોય મિત્રો, ના કે કોઈ એકેડમી વાળાએ કરાયા હશે મિત્રો. આ જાતે મારી હેન્ડ નોટ્સ છે, એમાંથી હું તમને ભણાવું છું મિત્રો. તો ભૂલ ના થાય, ચૂક ના થાય. ટેટ વન ટુ આ રહ્યા પાર છે મિત્રો, બરોબર. આપણી જોડે એટલો સમય છે નહીં, તો આપણે પાર કરવાની છે. જો પાર કર્યા વગર રહી ગયા તો મિત્રો વિચારી લેજો, બીજા પાંચ વર્ષ સુધી ટેટ આવવાની નથી કે ભરતી થવાની નથી. હજુ અવડે જ ભરતી મોટી ગઈ છે, મોટી ભરતી સરકારે મૂકી છે પંદર હજાર પ્લસની. એના પછી પણ સરકાર tet one tet two લે છે અત્યારે હાલમાં, બરોબર. આ વર્ષ છે બે હજાર પચીસ છવ્વીસ, પછી ભૂલી જજો કે તમે શિક્ષક બની શકો, બરોબર. તો આ પકડીને ચાલવાનું છે મિત્રો. તો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો ને તમારા મિત્રોને પણ હેલ્પ કરી દેજો જે તૈયારી કરતા હોય. અને મારા વિડીયો ગમે તો લાઈક ને કમેન્ટ જરૂર કરો મિત્રો, બરોબર. આગળ વધીએ. પહેલું હતું શિશુ અવસ્થા, પછી છે કિશોરાવસ્થા, પછી છે તરુણાવસ્થા મિત્રો. આગળ જોઈએ તો યુવા અવસ્થા, પછી છે પ્રૌઢાવસ્થા મિત્રો, અને અંતમાં છે વૃદ્ધાવસ્થા. આની પીડીએફ મિત્રો મળી રહેશે, ટેન્શન ના લેશો, દરેક વસ્તુ તમને મળી રહેશે મિત્રો. શિશુ અવસ્થા કેટલાથી કેટલા વર્ષ દરમિયાન હોય એ આપણે જોવાનું છે. પરીક્ષામાં આ પ્રશ્નો ટેટ વન વાળાને ખાસ પૂછાય છે. ટેટ વન વાળા મિત્રો અહીંયા આવી જજો, તમારા માટે આ ખાસ છે કે શિશુ અવસ્થા એટલે શું? તો જન્મથી લઈ પાંચ વર્ષ, સોરી, પાંચ વર્ષ સુધીના જે બાળક હોય એમને કઈ અવસ્થામાં ગણવામાં આવે છે મિત્રો? તો શિશુ અવસ્થામાં ગણવામાં આવે છે. કઈ અવસ્થામાં? શિશુ અવસ્થામાં. છ વર્ષથી લઈ બાર વર્ષ સુધીના જે બાળકો હોય તેમને કિશોરાવસ્થામાં ગણવામાં આવે છે મિત્રો. બાર અથવા તો તેર થી લઈ મિત્રો અઢાર ઓગણીસ ના જે બાળકો એટલે કે તરુણો હોય એમને કઈ અવસ્થામાં ગણવામાં આવે છે? તરુણાવસ્થામાં મિત્રો. ત્યારબાદ યુવા અવસ્થા છે. તો મિત્રો યુવા અવસ્થા વીસ થી લઈ ચાલીસ વર્ષ સુધીની અવસ્થાને શું ગણવામાં આવે છે? યુવા અવસ્થા ગણવામાં આવે છે. પ્રૌઢાવસ્થાની વાત કરીએ તો ચાલીસ થી લઈ સાહીઠ વર્ષ સુધી અને વૃદ્ધાવસ્થા સાહીઠ થી લઈ જીવે ત્યાં સુધી. તો આ હતું મિત્રો આપણી વિવિધ અવસ્થાઓ. આમાંથી પ્રશ્ન આવી શકે, ચૂકી જવાય નહીં મિત્રો. આવા નાના નાના પ્રશ્નો પર સાથે ચાલુમાં કરતા રહીશું મિત્રો. મળીએ મારા નવા વિડીયોમાં. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, મિત્રોને શેર કરો, બરોબર? અને પૂરેપૂરો વિડીયો જોવાનું ચૂકતા નહીં. મળીએ નવા વિડીયોમાં.